ઉમેદવારોના ધામા છે. કેટેગરી પ્રમાણે સાત ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં માંગ, પરિણામ રિવાઇઝ કરવાની માંગ કરવામાં આવી રહી છે. ગૌણ સેવાએ હાલ જગ્યાના સાત ગણા ઉમેદવારોને બોલાવ્યા છે. પ્લે કાર્ડ બતાવીને ઉમેદવારોએ વિરોધ કર્યો છે. અનેક આવેદન આપવામાં આવ્યું છતાં નિરાકરણ ન આવતા ઉમેદવારોમાં રોષ છે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની વિદ્યાર્થીઓની ચીમકી છે.
નમસ્કાર. આપણે જે ઓગણીસ તારીખે સીસીઈનું જે રિઝલ્ટ આવેલું છે એની અંદર જે અમને લખેલું છે કે કેટેગરી વાઇઝ સાત ગણા લેવાના છે જીપીએસસી મુજબ, એ એ લોકોએ એ રીતનું કર્યું નથી. અને આપણા દ્વારા ઘણા બધા આવેદન એમને સૂચનો આપવામાં આવ્યા, ઘણા નેતાઓના નેતાઓ દ્વારા આવેદન આપવામાં, પણ એમનાથી કોઈ પાણી હાલતું નથી અને વારંવાર એ આપણી ધીરજની પરીક્ષા લઈ રહ્યા છે. હવે સમય આવી ગયો છે, તો અમારી એક જ માગ છે કે જીપીએસસી વાઇઝ અને કેટેગરી વાઇઝ સાત ગણાનું મેરિટ લિસ્ટ બહાર પાડવું જ જોઈએ.
એ રિઝલ્ટમાં ઘણી બધી જ વિસંગતતાઓ છે. જે ગૌણ સેવા જે મુજબના આરઆર બહાર પાડ્યા હતા કે આ મુજબનું આપણે રિઝલ્ટ બનાવશું કે કેટેગરી વાઇઝ જે છે એના આપણે સાત ગણા આપણે ઉમેદવારોને મેઇન પરીક્ષા માટે બોલાવશું, પણ અત્યારે જ્યારે ઓગણીસ તારીખે રિઝલ્ટ બહાર પાડ્યું તો એમાં જે છે કે જગ્યાના સાત ગણા એ લોકોએ બોલાવ્યા અને એમાં બી ટોટલ આપણે એની વેકેન્સી કંઈક પંચાવનસો પ્લસ છે અને એની સામે ટોટલ પચીસ હજાર જ બોલાવ્યા, એટલે કે તેમાં ઘણા બધા કોમન કેન્ડિડેટ છે. તો બધી જ જગ્યાએથી અમે જે આપણે શાંતિથી પ્રયત્નો થતા હતા એ પ્રયત્નો અમે કરી જોયા, પણ એમાં અમને કાંઈ સફળતા પ્રાપ્ત થઈ નથી. તો અંતે આ અંતિમ માર્ગ ઉપાય તરીકે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
તો સુરતમાં આયુષ્યમાન કાર્ડનું